ઓકે, અવાજ આવી રહ્યો છે કે નહીં? એક વખત કન્ફર્મેશન આપી દો મને, બરાબર છે? એના બાદ આપણે શરૂઆત કરીએ આપણા આજના મહત્વપૂર્ણ સેશન્સની. ચલો, ઓકે, ઠીક છે ભાઈ. મને તો લાગી રહ્યો છે કે અવાજ બરાબર આવી રહ્યો છે કે નહીં. બહુ મહત્વપૂર્ણ જાહેરાત તમારા માટે આવી ગઈ છે, ખાસ કરીને જે ગ્રેજ્યુએશન પાસ છે એમના માટે, બરાબર છે? ચલો, ફટાફટ એક વખત જે છે વિડીયોને લાઈક કરી દો, એના બાદ આપણે આ તમામ માહિતી જાણીશું. ઓકે ઓકે, ચલો, તો સૌથી પહેલા આપણે જાણવાનું છે કે ભરતી શેમાં આવી છે. ગ્રેજ્યુએશન ઉપર આવી છે. સંપૂર્ણ ભારતની અંદર 3700થી વધારે પદો ઉપર આવેલી છે, બરાબર છે? 3700 એટલે બહુ વધારે પદો કહેવાય, પણ જો તમે ભારતની સાપેક્ષમાં જોવા જાઓ તો આ થોડીક જે કહેવામાં આવે કે તમારા માટે એક પડકારજનક પણ હોઈ શકે છે, કારણ કે તમને ઇન્ટેલિજન્સ બ્યુરો IBમાં કામ મળવાનું છે, બરાબર છે? IBની અંદર તમને જો આ ગ્રેડ 2ની એક્ઝામ છે, બરાબર? આ ગ્રેડ 2ની એક્ઝામ છે, આસિસ્ટન્ટ સેન્ટ્રલ ઇન્ટેલિજન્સ ઓફિસરની છે. શેની છે? ACIO, assistant central intelligence officer, એટલે કે સહાયક જે તમારા ઇન્ટેલિજન્સ ઓફિસર છે એના પદ માટેની ભરતી છે. અહીંયા તમે જોવા જાઓ તો તમારે આના માટે જે આપણા ભારતના ગૃહ મંત્રાલયની વેબસાઇટ છે, એના બાદ NCSનું પોર્ટલ છે, એના ઉપરની તમને જે છે આ બધી ડિટેલ્સ મળી જશે. તમારો પગાર અહીંયા 7મા પે લેવલથી સ્ટાર્ટ થાય છે અને 8મું પગાર પંચ લાગુ કરવાની વાત ચાલુ છે. જો 8મું પગાર પંચ થઈ ગયું તો આ 44,900 સીધા તમારા લાખ રૂપિયાથી વધી જશે, બરાબર છે? એટલે 8મું પગાર પંચ લગભગ 2 થી 2.5 ગણો તમારો જે છે એ પગારમાં વધારો કરી શકે છે. 44,900 છે અને 1,42,400 સુધી તમારું પે મેટ્રિક્સ લઈ જાય છે. હવે અહીંયા તમે જુઓ કે તમારા જનરલની અંદર આમાં 1537, કેટલા? 1537, EWSમાં 442, OBCમાં 943, SCમાં 566, STમાં 226 અને આવી રીતે કુલ 3717 જેટલી પદ ઉપર ભરતી છે. કેટલા છે? 3717 પદો ઉપર ભરતી છે. હવે તમારે આના માટે શું હોવું જરૂરી છે? એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં ખાલી તમારી પાસે માંગ્યું છે ગ્રેજ્યુએશન. શું માંગ્યું છે તમારી પાસે? ગ્રેજ્યુએશન માંગ્યું છે, બીજું કાંઈ વધારે માંગ્યું નથી. ગ્રેજ્યુએશન ઓર ઇક્વિવેલન્ટ. એના બાદ કમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ, તો 10મા 12મામાં કમ્પ્યુટર અથવા CCCનું તમારું પ્રમાણપત્ર. ઓકે, તમારા 18થી 27 વર્ષ હોવા જોઈએ. 10 આઠમો મહિનો છે, બરાબર છે? એટલે તમારો અહીંયા ઓગસ્ટ કહેવામાં આવે છે. આઠમો મહિનો એટલે 10 ઓગસ્ટ સુધીમાં તમારા 18થી 27 વર્ષ હોવા જોઈએ. એસસી એસટી ને 5 વર્ષ અને ઓબીસી ને આમાં 3 વર્ષનું એજ રિલેક્સેશન મળે છે. એસસી એસટી ને 5 વર્ષ, ઓબીસી ને 3 વર્ષ. એના બાદ તમે અપર એજ લિમિટ જુઓ છો, બરાબર છે, કે જેમણે કન્ટિન્યુઅસ સર્વિસમાં હોય છે એમના માટે 40 વર્ષ સુધી જાય છે, બરાબર છે? સેન્ટ્રલ ગવર્મેન્ટની અંદર છે એમના માટે જ છે, બરાબર છે? જાહેર ક્ષેત્રમાં અને કે એમાં કામ કરતા હોય એમના માટે નથી. એના બાદ જે યુઆર કેન્ડિડેટ્સ છે, બરાબર, એમના માટે 35 વર્ષ છે. જે મહિલાઓ છે, બરાબર છે, અને એમના માટે ઓબીસીની મહિલાઓ જે વિડો હોય, બરાબર છે, એમના માટે 38 વર્ષ અને એસસી એસટીની વિડો મહિલા માટે 40 વર્ષ છે, બરાબર છે? ચલો, આની અંદર જેમણે કાયદાકીય રીતે છૂટા પડેલા હોય, ડિવોર્સ લીધેલા હોય, એમના માટે કોઈ જ એજ રિલેક્સેશન નથી. તો તમને ખબર પડી ગઈ હશે કે શેના માટે કેટલું છે. હવે આપણે અહીંયા જોઈએ કે the post of SEIO is not identified suitable for any category of persons with benchmark disabilities. એટલે કે આની અંદર તમને કોઈ પણ પ્રકારની ખોડ ખાપણ હોય કે જે 40% કરતા વધારે તમારા અપંગતા હોય તો તમને આની અંદર માન્યતા આપવામાં આવતી નથી. એટલે કે આ જે પદ છે આસિસ્ટન્ટ ઇન્ટેલિજન્સ બ્યુરો ઓફિસરનું, એ એક હેલ્ધી પર્સન માટે બનાવવામાં આવેલું છે એવું તેમનું કહેવું છે, બરાબર છે? આની અંદર જે તમને પદ આપવામાં આવ્યા છે એમાં વધારો ઘટાડો થઈ શકે છે, બરાબર, એવું બધું આમાં લખેલું છે. હવે આગળ તમે વાંચો તો આમાં શું હશે, બરાબર? આમાં બે ટાયરની એક્ઝામ હશે અને ત્રીજા ટાયરમાં ઇન્ટરવ્યુ હશે, બરાબર? પહેલા ટિયરમાં તમે જુઓ તો પહેલી એક્ઝામ છે તમારી 100 માર્કની. 100 માર્કની જે તમારી આ ટેસ્ટ છે એમાં સૌથી પહેલા કરંટ અફેર્સ છે, પછી જનરલ સ્ટડીઝ છે, પછી ન્યુમેરિકલ એપ્ટિટ્યુડ એટલે કે મેથેમેટિક્સ છે અને પછી રિઝનિંગ છે, એના બાદ ઇંગ્લિશ છે, બરાબર છે? તો આ 100 માર્કનું પેપર છે અને તમને મળે છે માત્ર 1 કલાક. તમને મળે છે માત્ર 1 કલાક. કરંટ અફેર્સ, જનરલ સ્ટડીઝ, ગણિત, રિઝનિંગ અને ઇંગ્લિશ. બની શકે કે બધું 20-20 માર્કનું હોય, કારણ કે 5 તમારા શું છે, પાર્ટ છે, તમામનો 20, બરાબર લખેલું જ છે અહીંયા. તમામના 20 પ્રશ્ન હશે. કરંટ અફેર્સના 20 હશે, જનરલ સ્ટડીઝના 20 હશે, ગણિતના 20, રિઝનિંગના 20 અને ઇંગ્લિશના 20. અને આ તમને 20 પંચું 100 માર્ક કરીને આપે છે. એના બાદ તમારી ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ ટેસ્ટ હશે 50 માર્કની. એની અંદર તમારે નિબંધ લખવાનો છે 20 માર્કનો, 10 માર્કનું ઇંગ્લિશ કોમ્પ્રિહેન્શન છે, લાંબા પ્રકારના જવાબો આપવાના છે, બરાબર છે? બે ક્વેશ્ચન હશે, દરેકના 10-10 માર્ક, બરાબર છે? અને આ એ શેના ઉપર આધારિત હશે? કરંટ અફેર્સ, અર્થશાસ્ત્ર અને સામાજિક રાજનીતિક ઉપર, બરાબર છે? જે સોશિયો પોલિટિકલ ઇસ્યુઝ છે.
જે સામાજિક રીતે જે રાજનીતિ છે એના ઉપર છે. તો આવા તમારી પાસે 5 પ્રશ્નો આવશે. 20 માર્કના નિબંધ, 10 માર્કનું ઇંગ્લિશ કોમ્પ્રિહેન્સિવ અને 10-10 માર્કના તમારે લાંબા પ્રશ્ન લખવાના છે. તો આ 50 માર્કના તમારા એ થઈ ગયા 5 પ્રશ્નો, એ મેઇન્સમાં આવશે. હવે ટાયર 3 ની અંદર તમે જુઓ તો 100 માર્કનું તમારું ઇન્ટરવ્યુ આવશે. આ નક્કી કરશે ઇન્ટરવ્યુ કે તમને આ જોબ પાત્ર છે કે નહીં, તમને આ જોબ મળવા પાત્ર છે કે નહીં, બરાબર છે? ઓકે, તો આની અંદર આ ખાસ ધ્યાનમાં રાખજો. હવે આગળ આપણે જઈએ તો તમારા સિટીઝ કયા કયા આવશે, બરાબર છે, કે જ્યાં તમે તમારા એક્ઝામ સિટી ચૂઝ કરી શકો છો. તમારે તમારા 5 એક્ઝામ સિટી ચૂઝ કરવાના છે, એમાંથી તમને મળશે. તો આપણા ગુજરાતનું અહીંયા જ હશે, આ રહ્યું ગુજરાતનું, બરાબર છે. ગુજરાતમાં બીજા કઈ છે કે નહીં? બરાબર, ગુજરાતમાં આટલા જ છે. કેટલા છે? અમદાવાદ, ગાંધીનગર 1, આણંદ 2, મહેસાણા 3, રાજકોટ 4, સુરત 5 અને વડોદરા 6. 6 સિટીની અંદર તમારી એક્ઝામ હશે. આમાંથી 5 તમારે નજીકના તમે જ્યાં જઈ શકો એને તમારે ક્રમ અનુસાર સિલેક્ટ કરવાના છે, બરાબર છે. તમે જ્યારે એપ્લિકેશન ફોર્મ ભરતા હશો ત્યારે જ તમારે તમારા સિટીની ચોઇસ કરી દેવાની છે, બરાબર છે. એક વખત તમારા સિટીની ચોઇસ પસંદ થઈ ગઈ એના બાદ કોઈ પણ પરિસ્થિતિમાં એ બદલાઈ નહીં શકે, કોઈ પણ પરિસ્થિતિમાં બદલાઈ નહીં શકે, બરાબર છે. એના બાદ, બરાબર છે, કે ઓવર સબસ્ક્રિપ્શન થઈ જાય છે પાંચેયમાંથી, તો પછી છઠ્ઠામાં પણ કંઈક મોકલવામાં આવી શકે છે. એ જો વધારે પડતા કેન્ડિડેટ થઈ જાય તો જે સંખ્યા છે, જે ક્ષમતા છે ત્યાં પીસી ઉપર બેસાડવાની. આ ઓનલાઈન એક્ઝામ હોય છે મોટા ભાગે, તો ઓનલાઈન એક્ઝામની જે ક્ષમતા વધી જાય એના કરતાં બીજી સિટી પણ હોઈ શકે છે. હવે સિલેક્શન ઓફ કેન્ડિડેટ્સ કઈ રીતે તમારી પસંદગી થશે ટાયર 1માં, બરાબર છે. જે કહેવામાં આવે કે એની અંદર તમારે 5 મૂકવાના છે, બરાબર. સિટી 1/4 માર્ક તમારો, 0.25 માર્ક નેગેટિવનો હશે. એના બાદ જે છે ક્વેશ્ચન જે છે એ માર્ક ફોર રિવ્યુ કરાયેલા હશે, બરાબર છે. એને કહેવામાં આવે છે will not be no marks would be awarded for an unattempted question. તમે જે ક્વેશ્ચન અટેમ્પ્ટ નહીં કર્યા હોય એના માર્ક્સ તમને નહીં મળે. એના બાદ question marked as mark for review by the candidates will not be considered for evaluation. એટલે કે જે માર્ક તમે માર્ક ફોર રિવ્યુ આપ્યું હશે, એટલે કે આમાં ઈ કહી શકો તમે, ઈ કહી શકો એને ઇવેલ્યુએશન માટે, એટલે કે એમના અવલોકન માટે ગણવામાં નહીં આવે, બરાબર છે. એના બાદ કટ ઓફ કેટલું આવશે, તો કટ ઓફ કેટલું છે ભાઈ જોઈ લ્યો. મિનિમમ તમારે આટલું કટ ઓફ લાવવાનું છે 100માંથી. જે જનરલ છે એમને 35, ઓબીસી ને 34, એસસી એસટી ને 33 અને ઈડબ્લ્યુએસ ને 35, બરાબર છે. તો અહીંયા તમે જુઓ એક્સ સર્વિસમેનનું પણ એટલું જ છે, પણ એમને જે તે કેટેગરીમાં આવતા હોય એ મુજબ. તો જનરલમાં 35, ઓબીસીમાં 34, એસસી એસટીમાં 33. હવે આ મેરિટ છે, આ મેરિટ છે, પણ on the basis of their performance, તમારા પરફોર્મન્સના આધારે તમારા નોર્મલાઇઝેશન માર્ક જે છે એ ટાયર 2 ની અંદર કેટલા લેવામાં આવશે? 10 ગણા, જે વેકન્સી છે એના 10 ગણા, એટલે 37,170 જણા. 3717 જગ્યા છે ને, 3717 જગ્યા છે, તો એના 10 ગણા તમે કરો તો 37,170, બરાબર છે, 17 જણા છે, તો 37,170 જણા જે છે એ બોલાવવામાં આવશે. 10 ગણા બોલાવવામાં આવવાના છે, 10 ગણા બોલાવવામાં આવવાના છે એવું કીધું છે અહીંયા. એના બાદ તમે જુઓ કે એના બાદ જેમણે મિનિમમ કટ ઓફ છે એ 10 ગણા સુધી લઈ જશે અને પછી એ 10 ગણા સુધી તમારું 35 34 વાળું આવતું હોય તો બધા આવી જાય. એના બાદ ટાયર 1 એક્ઝામ જે છે ડિફરન્ટ સિટીઝમાં લેવામાં આવશે, બરાબર છે. Similarly, the criteria of 5 times the number of vacancy tier 2 may also remain restricted due to set cut off in tier 1, બરાબર છે. એમ કહેવામાં આવેલું છે તમારું કે જે 5 ટાઈમ છે, બરાબર છે, ટાયર 3માં એ રાખવામાં આવશે. ટાયર 2 માટે 5 ગણાને બોલાવવામાં આવશે, ટાયર 2 માટે 5 ગણાને, અને ટાયર 3 માટે એટલે કે ઇન્ટરવ્યુ માટે 5 ગણાને બોલાવવામાં આવશે. તો તમારું જે મેઇન્સ છે, મેઇન્સ, બરાબર છે, એના માટે કેટલા બોલાવવામાં આવશે? પહેલા તો 37,170 હતા, તો આના 5 ગણા તમે જુઓ, એ 37,170 માંથી જે 5 ગણા છે એટલે 3717 ને ગુણ્યા તમે 5 કરો તો 5 તરી 15, 7 પંચું 35, બરાબર છે, 15,000 ને 3500 એટલે 18,500, એટલે 19,000 આજુબાજુ તમારા બોલાવવામાં આવશે. શેના માટે? ઇન્ટરવ્યુ માટે, બરાબર છે. એના બાદ ટાયર 1, ટાયર 2 અને ટાયર 3 ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે અને એવી રીતે પ્રિપેરેશન થશે. એ 5 ગણામાંથી ફાઇનલ જે 3717 લેવાના હશે એ બનાવશે. સાહેબ, જો બહુ મોટું અને બહુ સારી રીતે આ લીધેલી કહેવાય, 10 ગણું એ બહુ સારામાં સારું કહેવાય ટાયર 2 માટે. એ ટાયર 3 માટે જવા માટે 5 ગણું એટલે બહુ મોટો વિશાળ સ્કોપ તમને આપ્યો કહેવાય, બરાબર છે. એના બાદ તમારું મેડિકલ એક્ઝામિનેશન થશે અને એના બાદ તમને જે છે એ કહેવામાં આવે કે appointment to the post will be temporary, બરાબર, પરમનન્ટ કેપેસિટી જે છે એ ગણવામાં આવશે ને એવું બધું લખેલું છે. ટાઈ કેસીસમાં શું જોવામાં આવશે? બરાબર, ટાયર 3ના માર્ક જોવામાં આવશે, ટાયર 2માં જોવામાં આવશે અને ટાયર 1માં જોવામાં આવશે. પહેલા તો તમારે જો ટાઈ થાય છે તો જેના માર્ક્સ ઇન્ટરવ્યુમાં હાઈએસ્ટ હશે એને મળશે. એમાં પણ સરખા છે તો જેના માર્ક્સ ટાયર 2માં સરખા વધારે છે એને જોવામાં આવશે. એમાં પણ સરખા હોય તો ટાયર 1માં જેના માર્ક્સ ઊંચા હોય એને જોવામાં આવશે. એમાં પણ સરખા હોય તો જેની બર્થ ડેટ જૂની હોય, બરાબર છે, એ થોડોક વધારે ઓલ્ડ હોય તો એને લેવામાં આવશે, અને પછી એ પણ સેમ હોય તો આલ્ફાબેટિકલ નંબરના આધારે લેવામાં આવશે. એટલે પાંચ રીતે તમારું જે છે જો માર્ક સરખા હોય તો થશે. સૌથી પહેલા ઇન્ટરવ્યુના માર્ક્સ જેના વધારે હોય એને, બરાબર, એ સરખા નીકળ્યા તો મેઇન્સના માર્ક, એ સરખા નીકળ્યા તો પ્રિલિમ્સના માર્ક, એ સરખા નીકળ્યા તો તમારી ડેટ ઓફ બર્થ, એ સરખા નીકળ્યા તો તમારા નામ એવી રીતે જોવામાં આવશે, બરાબર છે. હવે તમારી ઓપનિંગ ડેટ ક્યારે છે રજીસ્ટ્રેશનની? 19 જુલાઈથી ચાલુ થઈ ગયા છે ફોર્મ, 19 જુલાઈથી ચાલુ થઈ ગયા છે. 10 ઓગસ્ટ છેલ્લી છે, 10 ઓગસ્ટ છેલ્લી છે. અને તમારે એસબીઆઈ નું ચલણ ભરવું હોય તો એના માટે 12 ઓગસ્ટ છેલ્લી છે. કેટલા છે? 12 ઓગસ્ટ છેલ્લી છે. ઓકે, ફી હું તમને કહી દઉં, ફી એક રહી ગઈ છે આપણે જોવાની. ફી કેટલી છે આની અંદર? એજ લિમિટ તમને બતાવી દીધું, બધું બતાવી દીધું, બરાબર છે. આની અંદર 5 સર્વિસ ઇનેબિલિટી ને બધું માર્ક્સ ને એવું બતાવી દીધું છે, બરાબર. ફી આની અંદર આપેલી નથી, કે આપેલી હશે તો આપણે જોઈ નથી, બરાબર છે. યસ, તમારે ભાઈ ટાયર 3 ની અંદર મિનિમમ 33% લાવવાના છે, 50માંથી 17 માર્ક લાવવાના છે મિનિમમ, બરોબર છે. ટાયર 2માં એ પણ ધ્યાન રાખી લેજો, એ પણ મિનિમમ 17 માર્ક્સ લાવવાના છે, ધ્યાન રાખી લેજો, બરાબર છે. આની અંદર ફીઝ ને કેટલું છે એ કાંઈક લખેલું નથી, જોઈ લેજો જે પણ ફીઝ હોય, બરાબર. બહુ જ સારી તમારી પોસ્ટ છે અને એ પણ શેના ઉપર આવેલી છે? ગ્રેજ્યુએશન ઉપર આવેલી છે. એટલે તમને આ એક બહુ મોટો વિશાળ મોકો મળ્યો કહેવાય. કેન્દ્રની અંદર આવી જે ભરતી તમારી આવી છે અને એ પણ તમને Intelligence Bureau IB માં કામ આપે છે. શેમાં કામ આપે છે? IB માં કામ આપે છે. બહુ સારી વાત છે. ઓકે, બીજા કોઈ તમારા સવાલ હોય તો હું જોઈ લઉં, એક જ મિનિટ. સેલેરી જે છે આની અંદર 44,000થી જોઈએ આપણે, 44,000થી 1,20,000 સુધી, બરાબર છે. 44-45 સુધી જોઈએ આપણે અને 1,20,000 સુધીની સેલેરી આપણે આની અંદર જોઈ છે ભાઈ. આ લખીએ અહીંયા, બરાબર છે. ચલો, ક્યાં હતી ભાઈ? એક જ મિનિટ. 44,900 થી 1,42,400, બરાબર. 44,009 થી 1,42,400 રૂપિયા જેટલા તમને સેલેરી મળે છે. એટલે સેલેરી પણ તમારી સારી એવી છે, બરાબર. તમારું સિગ્નેચર ને બધું, ફોટો ને એવું બધું આમાં કીધું છે, એક વખત વાંચી લેજો. આપણી મિનિસ્ટ્રી ઓફ હોમ અફેર્સ અથવા NCS નું તમને કીધું ને શરૂઆતમાં, ncs નું પોર્ટલ, બરાબર છે, ncs.government.in, એના ઉપર જઈને જોઈ લેજો, બરાબર. ફોર્મ ભરવાનું લિંક કે વેબસાઇટ એ જ જીતરાજભાઈ મેં કીધી, www.mha.government.in, www.ncs.government.in, બરાબર છે. આટલી છે. હવે તમારા માટે આ તો થઈ ગયું. જેમની ભાઈ 21થી 28 ઉંમર આપણે જોઈ, 27, બરાબર છે, એમાં 5 વર્ષનું રિલેક્સેશન મળે, બરાબર. SC ST માટે, OBC માટે 3 વર્ષનું મળે, એક્સ સર્વિસમેનમાં પણ સેમ મળે. હવે આપણે વાત કોની કરવાની છે? હવે આપણે ખાસ વાત કરવાની છે તમારા જે કહેવામાં આવે કે એવા લોકો માટે કે જેમણે ઉંમર વટાવી ગયા છે અથવા તો કોઈ પ્રાઇવેટ જોબ કરે છે, ઉંમર વટાવી ગયા છે કે પ્રાઇવેટ જોબ કરે છે અને એમને સારો એવો અનુભવ છે મિનિમમ સેલ્સ ઓફિસરનો. સેલ્સ ઓફિસર એ છેલ્લામાં છેલ્લું પદ, એટલે કે ત્યાંથી શરૂઆત થાય, બરાબર? તો આટલામાં આટલો અનુભવ હોય, તમે આમાં ક્યાંય ફોર્મ જો ન ભરી શકતા હોય અથવા તો તમને હવે ગવર્મેન્ટની પ્રિપેરેશન સિવાય તમારે જો બેન્કિંગ કેરિયરમાં રસ હોય તો એમના માટે આ એક ખાસ ઓપોર્ચ્યુનિટી છે કે આપણે જે પ્લેટફોર્મ ઉપર લાઈવ છીએ એ Adda247 એટલે કે Career247 અને એક્સિસ બેંકે એક કરાર કરેલો છે. આ કરાર અંતર્ગત જેમની 21થી 28 વર્ષ ઉંમર હોય, 21થી 28 વર્ષ ઉંમર હોય, 50% જેમના ગ્રેજ્યુએશનની અંદર હોય, બરાબર છે, 10મા 12મા અને ગ્રેજ્યુએશનની અંદર 50% હોય અને જેમને મિનિમમ 6 મહિનાનો એક્સપિરિયન્સ હોય એમને ડાયરેક્ટ ડેપ્યુટી મેનેજર બની શકે છે. ડાયરેક્ટ ડેપ્યુટી મેનેજર એટલે કે ત્રીજું પદ મેળવી શકે છે બેંકમાં. Sales officer, assistant manager, deputy manager. કઈ રીતે? તો આપણું જે હાલ આ લાઈવ ચાલુ છે એની અંદર એક કોમેન્ટ કરેલી છે, જે પિન છે, એ પિન કરેલા કોમેન્ટમાં એક ફોર્મ છે, એ ફોર્મના પણ પૈસા છે 299 રૂપિયા. તમારે એ ફોર્મ ભરવાનું છે. એ ફોર્મ સારી રીતે ભરશો એટલે તમારી તમામ વિગતો ચેક થશે. એ વિગતો ચેક થયા પછી Career247ની પેનલ ઇન્ટરવ્યુ લેશે. એ પેનલના ઇન્ટરવ્યુ લીધા બાદ એક્સિસ બેંકની પેનલ ઇન્ટરવ્યુ લેશે. આ ઇન્ટરવ્યુ ઓનલાઈન હશે. કેવા હશે? ઓનલાઈન. હવે છેલ્લે તમારા બે ઇન્ટરવ્યુ થયા. Career2447 એ તમને ગાઈડન્સ પણ આપશે, એક્સિસ બેંક એ તમારું લેશે. એમને યોગ્ય લાગશે તો તમને પ્રોવિઝનલ ઓફર લેટર મળશે. આ ઓફર લેટર મેળવો એટલે તમને ડેપ્યુટી બેંક મેનેજરની નોકરી મળી જશે. પણ એની પહેલા તમને કરિયર પાવર પાસેથી 12 મહિનાની ટ્રેનિંગ લેવાની, બરાબર છે? આ ટ્રેનિંગ દરમિયાન પણ તમને 3.5 મળશે. જો આ એક્સિસ બેંકનું છે, કેટલા મળશે? ટ્રેનિંગ દરમિયાન તમને સ્ટાઇપન્ડ મળશે 3થી 4 મહિનાનું 5,000 લેખે 10,000, પછી 3થી 4 મહિનાનું 10,000 લેખે બરાબર 20,000, પછી 5થી 12 મહિના તમારા મળશે 40,000, એટલે 3 20, એટલે ટોટલ 3.50 થઈ ગયા તમારા. 3.5 તો તમને આ તમે 12 મહિનાની ટ્રેનિંગ લેશો એમાં જ મળશે. 3.5 કેટલા? 3.5 જેટલા તમને જે છે એ 3.5 લાખ શેમાંથી મળશે? ટ્રેનિંગમાંથી. એના બાદ તમારા 13મા મહિનાથી આ જોબ ચાલુ થશે એટલે 6.3 લાખ્સ મળશે, બરાબર છે? 6.3 લાખ મળશે. પણ આના માટે તમારી જે 12 મહિનાની ટ્રેનિંગ છે એનો કંઈક ખર્ચો તો થતો હશે એ લોકોને, એટલે એની ફી ભરવાની છે 2.65. હવે આની અંદર તમારા ત્રણ ઓપ્શન છે, બરાબર છે? તમે જો બેંકમાં નોકરી કરવાના છો, તમે 2.65 તમારી પાસે છે તો ભરી દો, બહુ જ સારી વાત છે, કારણ કે આ કાર્યકાળ દરમિયાન તમને 3.5 તો મળવાના જ છે. એટલે તમે ભરશો એમાંથી તમારા વધશે 85, બરાબર છે? કારણ કે સામે મળી જવાના છે 3.5. બીજું કે જેટલા હોય એટલા ભરો, બાકી તમે નોકરી કરવાના છો બેંકમાં તો બેંક તમને લોન આપશે.
આ જ બેંક તમને લોન આપશે. એ લોનના હપ્તા ચાલુ થશે 13મા મહિનાથી. એટલે આ 3.5 તો તમારી પાસે પડ્યા જ છે, કારણ કે હપ્તા ચાલુ થાય છે 13મા મહિનાથી. તો હપ્તા ચાલુ થાય એની પહેલા ભરવા હોય આમાંથી તોય વાંધો નથી, અને તમારા પગાર ચાલુ થશે, બરાબર છે, 13મા મહિનાથી રેગ્યુલર, તો એમાંથી તમારે હપ્તા કપાવવા હોય તોય વાંધો નથી. તો તમારી પાસે આ જે 3.5 આયા એમ નામ રહેશે, બરાબર છે. એટલે તમારા ટ્રેનિંગ પીરિયડ દરમિયાન જ તમને આ 3.5 મળે છે. એનો તમારે ઉપયોગ કરવો હોય કે ન કરવો હોય એ તમારા ઉપર છે. આમાં પૂરા ભરી દેવા હોય, અડધા ભરવા હોય, અડધી લોન કરવી હોય, બધા જ ઓપ્શન ખુલ્લા છે, બરાબર છે. પણ વસ્તુ એક એ છે ને કે તમે આ વસ્તુ ધરાવતા હોવા જોઈએ. 6 મહિનાનો તમારો એક્સપિરિયન્સ, એજ્યુકેશન તમારું 10માં 10 12 ગ્રેજ્યુએશનની અંદર 50% અને તમારી એજ લિમિટ 21થી 28 વર્ષની હોવી જોઈએ. કોમ્યુનિકેશન સ્કિલ્સ સારી હોવી જોઈએ, બરાબર છે. ઓકે, તો અહીંયા તમે જુઓ કે તમને વિવિધ ભારતના મેગા સિટીઝ જે છે, મેટ્રોપોલિટન સિટીઝ, એની અંદર કામ કરવાની તક મળે છે. બીજું કે આની અંદર તમને ડાયરેક્ટ ત્રીજું પદ મળે છે. બેંકમાં તમારે જવું હોય તો પહેલા સેલ્સ ઓફિસરમાં લાગવું પડે, બરાબર છે. બેંકના જુદા જુદા ખાતા, એમના ડેબિટ કાર્ડ, ક્રેડિટ કાર્ડ વેચવા પડે. એના બાદ તમે આસિસ્ટન્ટ મેનેજરમાં જાઓ, એના બાદ તમે ડેપ્યુટી મેનેજરમાં જાઓ. તો અહીંયા તો ડાયરેક્ટ તમે ડેપ્યુટી મેનેજરમાં જાઓ છો. પ્રમોશન તમારું થશે એઝ અ મેનેજર, એની આગળ સિનિયર મેનેજર, એની આગળ મિડલ મેનેજમેન્ટ, એ તમારા કેપેબિલિટી ઉપર છે, બરાબર છે. તો અહીંયા આ એક વસ્તુ છે, બરાબર છે. તો આ એ બધા લોકો છે કે જે આ કરિયર પ્રોગ્રામ થકી ત્યાં પહોંચી ગયા છે, બરાબર, એમનું કરિયર સ્ટાર્ટ થઈ ચૂક્યું છે. અને આ એ બધા લોકો છે કે જેમની હાલ ટ્રેનિંગ ચાલુ છે. તમારી ટ્રેનિંગ ફિલ્ડ ઉપર પણ હશે, અને જો તમે હાલ તમારી નોકરી ચાલુ હોય તો તમારે નોટિસ પીરિયડ ભરવો પડે. તમને પ્રોવિઝનલ ઓફર લેટર મળી ગયો એક્સિસ બેંક તરફથી, તો પછી તમારે 2 મહિના નોટિસ પીરિયડ આપી દેવાનો ત્યાં, કે હવે હું 2 મહિના જ અહીંયા નોકરી કરીશ. તો 2 મહિના નોટિસ પીરિયડ ભરો એટલે ઓનલાઈન તમારી ટ્રેનિંગ થશે 2 મહિના, એના બાદ ફિલ્ડ ઉપર શરૂ થશે, બરોબર. તો આવી રીતે થઈ શકે છે, બરાબર. બીજા કોઈ તમારા પ્રશ્ન હોય તો તમે મને પૂછી શકો છો, તો તમે મને પૂછી શકો છો. યસ, બીજા કોઈ તમારા ધ્યાનમાં આવા વ્યક્તિ હોય એમને પણ તમે આ સજેસ્ટ કરી શકો છો, બરાબર છે. ચલો, એક્ઝામ કઈ લેંગ્વેજમાં લેવાશે? તો જે ઇન્ટેલિજન્સ બ્યુરોની એક્ઝામ જે છે, બરાબર છે, આપણે જોઈ લઈએ કે કઈ પેલામાં હશે, બરાબર છે. આ રિઝર્વેશન ને બધું તો જોઈ લીધું, એક્ઝામિનેશન જોઈ લીધું, સિટી જોઈ લીધા, બરાબર છે. એકથી વધારે શિફ્ટમાં હોઈ શકે છે. તમને એની ટાઈમ, ડેટ અને એ બધું ઈમેલથી મળશે, એટલે ધ્યાન રાખજો, ઈમેલ ચેક કરતા રહેજો, બરાબર છે. આની અંદર એ કંઈ આપ્યું નથી, એટલે મોસ્ટ પ્રોબેબલી બની શકે કે આ એક્ઝામ ઇંગ્લિશ અથવા હિન્દીમાં હોય, આ એક્ઝામ ઇંગ્લિશ અથવા હિન્દીમાં હોય એવું બની શકે, બરાબર છે. એ ખાસ ધ્યાન રાખજો, બરાબર છે. ચલો, ઓકે.
જનરલી ઇન્સ્ટ્રક્શન્સ આપી છે તમને ત્યાં પહોંચવા માટે. તમારું આઈડી ને એ બધું એ જોવું હોવું જોઈએ, ઈમેલ આઈડી અને તમારો નંબર બરોબર હોવો જોઈએ. અહીંયા લેંગ્વેજનું ખાસ આપણને દેખાતું નથી, પણ લેંગ્વેજ મોસ્ટ પ્રોબેબલી એસએસસી અને આઈબીપીએસમાં જ અમુક જગ્યાએ હજી 13 ભાષાઓમાં થઈ છે, એટલે કે ગુજરાતીમાં થઈ છે. બની શકે કે આ પેપર તમારું ઇંગ્લિશમાં જ હોય અથવા ઇંગ્લિશ અને હિન્દી બંનેમાં હોય, બરાબર છે? આઈબીમાં ઓફિસ વર્ક હોય કે ફિલ્ડ વર્ક હોય? આ એક બહુ જ સારો પ્રશ્ન પૂછ્યો છે. જુઓ, અહીંયા ફિઝિકલ બેકવર્ડ એટલે કે જે દિવ્યાંગ લોકો છે એમને ના પાડવામાં આવી છે. ફિઝિકલ બેકવર્ડ ઉપરાંત એટલે કે ફર્ધરલી આગળ તમે જોવા જાઓ તો તમારી પોસ્ટ શું છે? Assistant intelligence bureau officer, ACBO, બરાબર? એઆઈબીઓ. આ એઆઈબીઓ ની વાત કરવામાં આવે, આસિસ્ટન્ટ ઇન્ટેલિજન્સ બ્યુરો ઓફિસર, તો મોટા ભાગે એમની જોબ જે છે બંને પ્રકારની હોય, ફિલ્ડની પણ હોય અને ઓન ડેસ્ક પણ હોય. ફિલ્ડની પણ હોય અને ઓન ડેસ્ક પણ હોય, બરાબર છે? ચલો, તો મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં. અને જેમને ભાઈ આ કાર્યક્રમમાં ઈચ્છા હોય એક્સિસ બેંકમાં, એની અંદર ખાસ આપણે પિન કરેલી કોમેન્ટમાં ફોર્મ છે, એ ફોર્મ ભરી લેવું, બરાબર? મળીએ, જય હિન્દ.